તો મિત્રો, આપણે આવ્યા હતા ત્રોસવાડ દવાખાના, કારણ કે ભટુને વાગી છે સાયકલ. સાયકલ ચલાવતો તો ભય પડી ગયો. પગ અધર કરી કેટલા વાગી. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 7 ને આપણે નાખવા જઈએ છીએ કબૂતરોની દોણા. તો બન્યા રહેજો, બતાવું કબૂતર. વધારે વાત થશે તો ઉડી જશે બા. તો મિત્રો, ખાસા કબૂતર છે. બીજો તો ઉડી ગયો, અડધો ઉડી ગયો ને અડધો રહ્યો. હા, એટલી કરે છે. તો ફટોફટ દોણા નાખી દઈએ. હજી નાહવાનું બાકી છે તો પછી નહીં કાઢીએ. ઉડ્યો. તો મિત્રો, જોયો, કમ્પ્લીટ હતા, પણ થોડો એક અવાજ થયો એટલે પાછો ઉડી ગયો. તો આપણે નાખી દઈએ દોણા. દોણા નાખી ગયા. હવે આપણે જતા રહીએ નેચે, એટલે શું છે, ઈવાને બિચારાને જમવાનું કામકાજ થઈ જાય. તો મિત્રો, આપણે ચા લઈ લીધો છે અને નાસ્તો કરવા બેસી જાય છીએ. તો ફટોફટ ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ. કે ચા પીધો? બોલો હરો, ચા પીધો? તો પછી નહીં લીધો એ તમે નહીં લીધો કે ચા પીધો? ચા પી લ્યો. હું ચા પીવા બેઠો. ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. મિત્રો, અત્યારે વાગી ગયા છે 8:30 અને અમે આવી ગયા છીએ ખેતરમાં પૂળા ભરવા માટે. જો આપણા ગામમાંથી અરુણભાઈને અને સુમનભાઈને આવી ગયા છે, બે ઊંટ લઈને આવ્યા છે. તો ફટોફટ લારીમાં પૂળા ભરી દઈએ અને પૂળા ભરી અને પછી ઘેર જે બે લારીઓ ભરવી પડશે. આ બાજુ મારા ભાઈને મારા બુનને આવ્યું છે. આરા ઊંટની કિંમત એક ના પેલા ઊંટની કિંમત 1 લાખ રૂપિયા ભાઈ, જેને લેવા હોય કહેજો. અમારા ગામમાં આવી જજો, અરુણ અને હાલ દે. શું કહેવાય અરુણ? બે બે એક જ હરખા લાગે પણ યાર.
એ ખાલી અવસર કરે એ. આમાં ભૂપતજી તો હમું તો પાછો બેસી ગયો.
તો લારી ફૂલ ભરાઈ જાય છે. અમે ઘેર નાખવા જવાનું છે, હજી અડધા પૂરા બાકી, બે લારીઓ થઈ. તો મિત્રો, મસ્ત લારી ભરાઈ ગઈ છે અને હવે ઘર ભેગા થઈ ગયા. આટલો પોર નાખીએ અને હજી અડધા હેતરના પૂરા બાકી, એટલે હજી એક લારી થશે. ખરબૂજે કે દેખ કે ખરબૂજા ભી રંગ બદલતા.
અરુણ્ય.
ખબર નહીં ઉપર હું છે, ભમરા છે, કશું જોવા નહીં. મસ્ત સારો છે.
અરે, આવો તો લાય. આ ઊંટે ચલો ફરક કર્યો છે તમે ના મોનો.
બપોરે આવી જાવ ને પેલા સારવા
એક કોથળો જવું અને 20 કિલો રોજરાની વો.
આ પોણી ક્યાં આવ્યું હવે? ઓવા. તો મિત્રો, ભોર આવી ગયો છે ઘેર. મને ભોય નાખવાનો છે ખેંચી ખેંચી, તો ફટોફટ પાડી દઈએ. તો મિત્રો, મસ્ત ભોર પાડી કાઢ્યો છે અને હવે પાછી બીજી લારી ભરવા જઈએ છીએ, તો બન્યા રહેજો. હજી આપણે બીજી લારી ભરવા જવાનું છે. તો મિત્રો, બીજો ફેરો ભરવા માટે લારી આવી જઈ છે ખેતરમાં. તો મિત્રો, મસ્ત બીજી એ લારી ભરાઈ જાય છે. અમે ઘેર જઈએ ને અને એ પાડી દઈએ એટલે નવરા થઈ જઈએ. પછી ચા પાણી કરી ને આ ભાઈઓની લારીવાળાને નવરા કરી દઈએ. આખા ખેતરમાંથી પૂળા ભરાઈ ગયા. તો મિત્રો, મસ્ત પૂળા ભરીને ઘેર આવી જાય છે. બે બે લારીઓ ઘેર લાવી દીધી અને અત્યારે ફરી મસ્ત નહીં ધોઈ અને ફ્રેશ થઈ ગયા છીએ. હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આપણે શૂટિંગમાં જવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે જમવામાં શું બનાવ્યું છે તમને બતાવું. આજે આપણે બનાવ્યું છે મગનું કોરું મોરું શાક. જો મિત્રો, ઘઉંની ગરમા ગરમ રોટલીઓ છે, તો ફટોફટ જમી લઈએ અને જમી અને પછી આપણે નીકળવાનું છે શૂટિંગમાં. ફટોફટ જમી લઈએ અને જમીન પછી આપણે જઈએ છીએ Jogmaya Tiger ના શૂટિંગમાં, તો બન્યા રહેજો. તો મિત્રો, હવે શૂટિંગ પૂરું થઈ ગયું છે. આ જો, મોઢાના લાલ લાલ કલર થઈ ગયો. શૂટિંગના ભાગ લેવાનું ચાલુ કરી દઉં આગળ મોમોને. તો મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરીને જો હવે ઘેર આવી ગયા છીએ, તો ફટોફટ ચા પી લઈએ અને ચા પી અને પછી જવાનું છે ખેતરમાં, તો બન્યા રહેજો, આપણે ચા પી લઈએ. તો મિત્રો, આપણો ગરમા ગરમ ચા આવી ગયો છે, તો ફટોફટ ચા પી લઈએ અને રોટલી છે અંગાથી, તો ચા પી લઈએ અને નાસ્તો કરી લઈએ અને પછી તમને મળીએ. તો મિત્રો, આપણે આવ્યા હતા ત્રોસવાડ દવાખાના, કારણ કે ભટુને વાગી છે સાયકલ. સાયકલ ચલાવતો તો ભય પડી ગયો. પગ અધર કરી કેટલા વાગી? કેટલું વાગી છે?
ખાસી બધી કોચ પડી જઈએ એટલે દવાખાના આવ્યા હતા, પાટાપટ્ટી થઈ ગયો. આમ ચલાવજો સાયકલ? હા, ચલાવવાની જ હોય, કંઈ એમ થોડું ભૂલી જવાનું હોય. અમે નાના હતા ને એટલે ઘણી સાયકલ વાગી હતી, તાર પપ્પાને વાગી હતી પૂછજે. તો મિત્રો, આ મારા પિન્ટુભાઈ મોટાભાઈ છે, મારા જે બાબુજી બને એવાનો બાબલો. સાયકલ ચલાવતો તો નેચા પડી ગયો, સાયકલ વાગી. તો ચોસવાર દવા કરાવીને હું હેડ્યા છીએ ઘેર. અને આરા કોઈ હું સાયકલ નહીં ચલાવું, શીખી જ જવાની.
આવડે.
જ્યાંનું ભય પડીએ ને ત્યાં જ સાયકલ આવડે. તો મિત્રો, અપડેટ કીધું આલી દઈએ તો આપી દીધી. હવે જલ્દીથી ઘર ભેગા થઈ જઈએ. અમારે દવાખાનું આઘું નહીં, 5 કિલોમીટરનો રસ્તો છે. બતાવજે પગત દર કંઈ. હા, હવે કમ્પ્લીટ આવી. તો મિત્રો, આપણે દવાખાને જઈને વહેલા ઘેર આવી ગયા હતા. એના છેડે કપાસમાં રૂ વેણવાનું ચાલુ હતું એટલે એકણે ખેતરમાં ગયા હતા. અને એથી આવી અને આપણે ઘેર રૂ નાખવાનું તો ઢગલો કરવાનો, તો મસ્ત એ ઢગલોય કરી દીધો. અને અત્યારે વાગી ગયા છે 7:30 ને આપણે થઈ ગયો છે જમવાનો ટાઈમ. ઘરમાં જમવાનું રેડી થઈ ગયું છે, તો ફટોફટ જમી લઈએ અને તમને બતાવું કે આજે જમવામાં શું બનાવ્યું છે. મિત્રો, જમવામાં આજે બનાવ્યું છે મારા માટે બટાકાનું શાક, મેં બનાવ્યું છે અલગથી. અને આ છે આપણો પોતાયો લીલો મરચાંનો, બપોરના મગનું શાક પડ્યું છે, બાજરીના રોટલા, ઘઉંની રોટલી અને ચાય બનાવી છે. તો ઘણી બધી વાનગીઓ છે, ફટોફટ ખાઈ લઈએ. આપણે તો ખાવાનું છે બટાકાનું શાક, બાજરીનો રોટલો અને દૂધ. અને મુન્ને ખાવા બેસી ગયો. શું ખાવાનું તારામાંથી?
આ એકલું.
શું આ એકલું વડો?
વડો.
એટલે મેં વળી પોતાએ કીધા હતા. અને ડીગી જો જાય પેલા ભાઈને તો પંચર પાડી દીધું હો, એક્સિડન્ટ વીમો. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી તમને મળીએ, બન્યા રહેજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 9 અને આપણે આવી ગયા છીએ. શ્યાં ના આવ્યા હતા, લગભગ 1 કલાક જેવું એકણ બેઠા. અને એકણ આપણે બોર ઉપર ઓફિસ છે આપણી, તો એકણ એડિટિંગનું કામકાજ ચાલુ છે. બાકી જોઈ લો, ઠંડીનો તોડ તો તમારા ભાઈ પાસે છે, બરોબરનો તાપ સળગાવી દીધો એટલે ઠંડી નહીં વાતી, આજ તો ગરમા ગરમ લાગે છે. બાકી બીજું એક વસ્તુ કે તમે કહેતા હતા કે ભાઈ તમારી ઓફિસ બતાવો, તો એ જોઈ લો ભાઈ, આ મારી ઓફિસ સાદી સિમ્પલ, આ મારી ખુરશી છે, વચ્ચે તાપ છે. અને આ આપણા બે એડિટિંગ માસ્ટરો છે. આ છે ગુલાબ આપણો, પેલો છે રિંકેશ આપણો. આ બે જણા આપણી ચેનલનું એડિટિંગ કરવાનું ચાલુ જ છે, જોઈ લો તમે. થંબનેલ માસ્ટર કહીએ તોય ચાલે, પોસ્ટર સારો બનાવો તોય કહીએ તોય ચાલે. XYZ આપણી ચેનલનું બધું કામકાજ ટેકનિકલી આ લોકો સંભાળે છે. આપણે તો શૂટિંગ એવું કરીએ છીએ. બાકી ઘણા મિત્રોની સારી સારી કોમેન્ટો હતી, ભાઈ અક્ષયભાઈ છે, જયભાઈ છે, પછી બીજા કલોલીથી એક ભાઈ હતા, જરા નોમ કમ્પ્લીટ જોયા નહીં, પણ તમારી કમેન્ટનો જવાબ હું આલે. તો તમે લોકો ખરા ને, આપણી ઇન્સ્ટા આઈડી છે viram6419, તો એમાં જઈને ફોલો કરજો અને મેસેજ કરી દેજો, તો આપણી વાત ચાલુ થઈ જશે. પછી કોન્ટેક નંબર આલશો એટલે આપણે વિડીયો કોલમાં વાત થશે. તો તમે લોકો ખાસ કરીને ભૂલતા નહીં, મારી ઇન્સ્ટા આઈડી viram6419 છે, તો ફોલો કરી લેજો. બાકી વિડીયોમાં આજ માટે આટલું જ છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અને વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટ કરીને જણાવી દેજો.